GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
નિકટૂન્સ ચીકુ અને બંટી ગુજરાત ટુરીઝમના પ્રતિષ્ઠિત આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ ખાતે ગગનભેદી ઉજવણી કરે છે. નિક ઇન્ડિયા દ્વારા અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે અવિસ્મરણીય અવસરો નિર્માણ કરવા માટે ગુજરાત ટુરીઝમના પ્રતિષ્ઠિત આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ સાથે ભાગીદારીમાં બાળકોના ફેવરિટ નિકટૂન્સ ચીકુ બંટી અને બાળકોએ નિક થીમની પતંગો ઉડાવી. આ મકર સંક્રાંતિ પર અમદાવાદનું રિવરફ્રન્ટ ઉજવણીનું સ્થળ બની ગયું હતું, કારણ કે નિક ઇન્ડિયા દ્વારા ગુજરાત ટુરીઝમના પ્રતિષ્ઠિત આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ સાથે ભાગીદારી કરી હતી, જેને લઈ પરંપરાની ખુશી અને નિકટૂન્સની ઊર્જા એકત્ર આવતાં પરિવારોને મોસમની ઉજવણી કરવાની મોજી રીત મળી હતી. આકાશ રંગબેરંગી પતંગોથી ઉભરાઈ ગયું હતું ત્યારે આ મહોત્સવે બાળકોને પારંપરિક ઉજવણીમાં મોજીલો વળાંક ઉમેરીને તેમના મનગમતા નિકટૂન્સ ચીકુ અને બંટી સાથે પતંગ ઉડાવવાની અજોડ તક આપી હતી. રિફ્રન્ટ વ્યાપક ઉર્જાથી ઉભરાઈ ગયું હતું, જેની સાથે નિકટૂનની જોડી ચીકુ અને બંટી સાથે બાળકોએ વિશેષ ડિઝાઇનના નિક થીમના પતંગો ઉડાવ્યાં હતા.